સાગરમાળ ટુકવાડા ગામ ખાતે દેવદિવાળી નિમિત્તે 2025નું આયોજન સાગરમાળ ગામના યુવાનોએ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા કરવામાં આવ્યું. કપરાડા તાલુકાના ટુકવાડા સાગરમાળ ફળિયું ખાતે આદિવાસી પરંપરા રીતે રિવાજ મુજબ દેવ દિવાળી સાગરમાળ ફળિયાના આગેવાન દ્વારા દેવ દિવાળી કરવામાં આવી અને યુવાનોએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું, જેમાં ચાર ટીમો રમાડવામાં આવી હતી, જેમાં કિંગ સ્ટાર વિજેતા થઈ હતી અને ટ્રાઇબલ કિંગ ટીમે સેકન્ડ નંબર લીધો હતો. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે ટુકવાડા ગામના સરપંચ ચિનુભાઈ ગરેલ, ભાજપ યુવા ટુકવાડા શક્તિ કેન્દ્રના યુવા પ્રમુખ લલિતભાઈ ગોંડ, ગાઢવી પંચાયતના સરપંચ બાપુભાઈ ખરપડિયા, સાગરમાળ આગેવાન અનિલભાઈ ધનગરે, ચંદરભાઈ મેઢા, સૌજીભાઈ મેઢા, ગજુભાઈ ગરેલ, અશોકભાઈ મેઢા, મનસુખભાઈ ભાવર, રજિતભાઈ કાનાત, કિશનભાઈ ગરેલ તેમજ સાગરમાળ ફળિયાના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટનો આનંદ લીધો હતો, જેમાં મુખ્ય મહેમાનો સ્વાગત આદિવાસી વાજિંત્રો તારપા દ્વારા વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ સાગરમાળ ફળિયાના ખેલાડીઓને લોકફાળો કરીને કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટનો સહયોગ કરવા કાનમ ચેનલના જિલ્લા વલસાડ અને સેલવાસ તરીકે નિમણૂક બ્યુરો ચીફ અશ્વિન ભાવર અને કાનમ ચેનલ દ્વારા કરવામાં આવ્યું હતું.
નામ રાહુલભાઈ શામજીભાઈ મેઢા. હું ગામ તુકવાડા અને સાગરમાળ ફળિયાનો રહેવાસી છું. અમે આ વર્ષે જે દર વર્ષે અહીંયા એસપીએલની ટુર્નામેન્ટ રમતા છે અને આ વર્ષે પણ અમે આ ટુર્નામેન્ટ રાખી હતી. એમાં અમે ચાર ટીમોએ ભાગ લીધો હતો અને ચારે ટીમોએ રમીને એમાં બધાએ મહેનત કરી અને અમે જે મહેમાન તરીકે અમે સરપંચશ્રીઓને પણ બોલાવેલા હતા અને એ લોકોએ પણ અમારું માન રાખીને એ લોકો અહીં આવ્યા અને મેચોને એ લોકોએ પણ આનંદ લીધો. એના બદલ એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમે આશા રાખીએ છીએ કે અમે આગલા વર્ષે પણ મેચો રાખીશું અને અમે એ લોકોને આવવાનો આદેશ આપું તો એ લોકો પણ અમારો સન્માન રાખે એવી આશા રાખીશું. અને અમને જરાક ગ્રાઉન્ડની પ્રોબ્લેમ છે, કેમ કે અમારી પાસે ગ્રાઉન્ડ ના હોવાને કારણે કેટલાય ખેલાડી એવા છે કે એ લોકો રમવાનું પણ છોડી દે છે, કેમ કે ગ્રાઉન્ડ સારો રહે તો રમવાની પણ અમને ગ્રાઉન્ડના હિસાબે મજા આવે.
અત્યારે અહીંયા હું એ જ સ્ટેજ પાસે બેસીને જ હું નોટિસ કરતો હતો, કારણ કે ઘણા બધા યુવાનો છે, રમવામાં ખૂબ ઇન્ટરેસ્ટ છે, ભાઈઓને અનેક રીતે ક્રિકેટ રમવામાં ઇન્ટરેસ્ટ છે, પરંતુ ખાસ કરીને અહીં જે ગ્રાઉન્ડની સમસ્યા જોવા મળી છે. અને એ જ રીતે હું એક યુવા આગેવાન તરીકે, કપરાડાની યુવા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના આગેવાન તરીકે પણ ખાસ કાળજી લઉં છું કે અમારો આ એક ચિંતાનો વિષય છે કે આ વિસ્તારમાં ગ્રાઉન્ડની સમસ્યા છે. તો અમે આગળ પણ રજૂઆત કરી છે અને આવનાર સમયમાં અમે ધારાસભ્ય પાસે પણ જવું પડશે, તો મોટી સંખ્યામાં અહીંથી યુવા આગેવાનો જોડે પણ જશું, કારણ કે આ જે તુકવાડા છે આ 7થી 8 ગામનું સેન્ટર છે. અને ખાસ કરીને એક વાત કરું તો આ એક ફળિયાની અંદર 4 જેટલી ટીમ બને છે, આખા તુકવાડાની અંદર 20 જેટલી ટીમો બને છે. આવા બાકીના જે 8થી 9 ગામ છે, અમારું તુકવાડા શક્તિ કેન્દ્ર છે, એમાં 50 કરતાં પણ વધુ ટીમો બને છે અને તેમ છતાં અહીં ગ્રાઉન્ડ નથી, એ ખૂબ મોટો એક ચિંતાનો વિષય છે. તો એને આવનારા દિવસોમાં ટૂંક સમયમાં ગ્રાઉન્ડ બનશે એવી હું ખાતરી આપું છું.